નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના નાલેજ ગામે નરલક્ષી ખુખાર દીપડો પુરાયો પાંજરે. છોટાઉદેપુર જિલ્લાના નાલેજ ગામે દીપડાનો આતંક ફેલાયો હતો. નાલેજ ગામના રહેવાસી દિનેશભાઈ રાઠવાના ઘરના કોટની અંદર બાંધી રાખેલા ત્રણ બકરામાંથી બે બકરા નરલક્ષી ખુખાર દીપડા દ્વારા મારી નાખવામાં આવ્યા હતા, તેમજ એક પર હુમલો કરવાથી તે ઘાયલ થયો હતો. આ સમગ્ર ઘટના બાદ નાલેજ ગામના લોકોમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. ગામના આગેવાન દ્વારા વન વિભાગને સંપર્ક કરતા વન વિભાગ કર્મચારીઓ દ્વારા પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. 2 દિવસની મહા મહેનત બાદ દીપડાને પાંજરે પૂરી વન વિભાગના કર્મચારીઓ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યો. નરલક્ષી દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોને રાહતનો શ્વાસ લીધો છે. ધન્યવાદ.